તમે જે દુઃખ ભોગવી રહ્યા છો એ તમારા જ નિર્ણયનું ફળ છે. જે દિવસે તમે તમારો નિર્ણય બદલશો એ દિવસે તમારી જિંદગી બદલાઈ જશે. નવરા બેસવું પણ મનથી નબળા સાથે ન બેસવું. જે પરિસ્થિતિને મન સ્વીકાર કરી લે, બસ એ જ સુખ છે. બીજાને મળતા જ આપણું મહત્ત્વ ભૂલી જાય એ ખરેખર આપણા હોતા જ નથી. જ્યાં સુધી જીવનમાં તમે તમારી જાતને પડકાર નહીં ફેંકો ત્યાં સુધી તમે એ જાણી નહીં શકો કે તમારામાં કેટલી ક્ષમતા છે. ચર્ચા અને દલીલ વચ્ચે શું તફાવત છે? ચર્ચા એટલે વિચારોની આપલે અને દલીલ એટલે અહમની આપલે. વાત કરવા માટે કોઈને ક્યારેય ફોર્સ ના કરો. સાહેબ, એમની લાઈફમાં તમારું મહત્ત્વ હશે તો એ સામેથી મેસેજ કરશે.